કે.એમ. જાડેજા, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું અને 2011 પછી નિવૃત્તિ પછી મારી પ્રવૃત્તિ મુખ્યત્વે જોગાસર તળાવ છે અને સ્ટેટનું મંદિર છે ત્યાં રહી છે અને સાથે સાથે જે બગીચા ઋતુરાજ ટોકીઝ સામે અને રાજમહેલ સામે છે ત્યાં જે પ્રવૃત્તિ થાય છે. ભૂતકાળમાં આ પ્રવૃત્તિનો વિકાસ દાજી બાપુએ કરેલો, જે સ્વર્ગસ્થ થયા છે, અને એમાં પછી સામાજિક કાર્યકરોએ અને પત્રકાર મિત્રોએ જે ગઈકાલે મેસેજ આવ્યો સલીમભાઈનો અને એના જન્મદિવસ નિમિત્તે તમામ પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે. નગરપાલિકાના જે કર્મચારીઓ, સીઓ સાહેબ શ્રી, એ બધાએ અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયેલ છે, એટલે મને બહુ જાણીને ખુશી થયો. અને અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બહુ જ અગત્યતા છે. આજે ગરમી પડે છે. હમણાં મેં એક અખબારમાં વાંચેલું, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર વાંચેલું કે એક જગ્યા જે એવી છે કે જ્યાં 47 ડિગ્રી જે તાપમાન છે એ વૃક્ષોના કારણે 34 ડિગ્રી હોય છે. એટલે મારી પણ એક નૈતિક રીતે બધાને અપીલ છે કે ગમે તે તમારા ઘરમાં તો ઘરમાં, બાજુમાં તો બાજુમાં, પ્લોટમાં તો પ્લોટમાં, દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરાવાય એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધ્રાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.